અંકલેશ્વરમાં પરિણીત પાડોશી દ્વારા સગીરાને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી હતી. આ મામલે અંકલેશ્વર શહેર પોલીસે 37 વર્ષીય પાડોશીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેરમાં રહેતા 37 વર્ષીય અલ્કેશ સુરતી પોતે પરિણીત હોવા છતાં સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાડોશમાં રહેતી સગીરાને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે અનેકવાર શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેના પગલે સગીરાને ગર્ભ રહી ગયો હતો, જેને લઈ પેટમાં દુખાવો શરૂ થતાં માતા દ્વારા તેને હોસ્પિટલ લઈ જતા જ તબીબી પરીક્ષણમાં સગીરાને 2 માસનો ગર્ભ હોવાનું સામે આવતા માતા અને પરિવાર પણ ચોંકી ઉઠ્યા હતા. અંતે સગીરા દ્વારા આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીની ફોનની તપાસ કરતા ચોંકાવનારી વિગતો બહાર આવી છે. માનસિક વિકૃતિ ધરાવતા આરોપીએ અનેક મહિલા યુવતીને પ્રેમજાળમાં ફસાવી હોવાનું સામે આવ્યો છે. તેમના ફોટા પણ ફોનમાંથી મળી આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે દરજી કામ સાથે સંકળાયેલા આરોપી તે દુકાનમાં આવતી અને ઘર તેમજ દુકાન આગળથી પસાર થતી અનેક મહિલા યુવતીને પ્રેમમાં ફસાવી હોવાનો ખુલાસો થયો છે.
અંકલેશ્વર એ ડિવિઝનમાં ગતરોજ બીએનએસની કલમ 64(2)(m) તથા પોક્સોની કલમ 4(6)(2) મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મુજબ પોક્સોમાં એક આરોપી અલ્કેશ સુરતીને અટક કરીને ગુનો દાખલ કરી અને એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં ભોગ બનનારને પેટમાં દુખાવો થતાં ડૉક્ટરી તપાસ દરમિયાન જણાઈ આવેલ કે 2 માસનો ગર્ભ છે. તે અન્વયે તપાસમાં ખબર પડેલ કે જ્યારે એ સગીર હતી એ દરમિયાન આ પ્રકારનો ગુનો બનવા પામેલ હતો. જેથી પોલીસે તાત્કાલિક તેની ફરિયાદ લઈ તે બાબતની એફઆઈઆર દાખલ કરી અને આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.